નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ અને કાશ્મીર રાજ્યના પહેલગામમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્વક અને બર્બરતાપૂર્વક ભારતના નિર્દોષ નાગરિકો પર આતંકવાદી હુમલો કરી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિથી 140 કરોડ દેશવાસીઓની સુરક્ષા માટે સંકલ્પબદ્ધ વિશ્વ નેતા, હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તેમની સરકાર, ભારતીય લશ્કર સામે પાકિસ્તાન ઘૂંટણીએ પડી ગયું છે. મોદી સરકારે સેના જ્યારે પોતાના રાષ્ટ્રધર્મ ખુમારીથી બજાવતા હોય ત્યારે સામાન્ય નાગરિક તરીકે આપણી પણ એક નૈતિક ફરજ છે કે સરકાર અને સેનાના સમર્થનમાં, સહકારમાં, સહયોગમાં, સમર્પણથી નાગરિક ધર્મ બજાવીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી મિત્ર મંડળ સિંધી સમાજના આગેવાનોની સાથે Prime Minister's National Relief Fund અને આર્મ્ડ ફોર્સ બેટલ કોસ્ટાઇટ વેલફેર ફંડમાં 21,09,301 રૂપિયાની રાશિ આજરોજ સુરતના કલેક્ટરશ્રીને જમા કરાવી હતી. પૂર્ણેશ મોદી, અમિતભાઈ ગજ્જર, રાકેશ શાહ, નીરવ માંડલેવાલા, પ્રવીણભાઈ પટેલ, જીતેશ મહેતા, રૂપેશ નેવવાની, રૂપચંદ રોહિડા, સુનિલભાઈ સોપારીવાળા, અનિલભાઈ બિસ્કીટવાલા, મહેશભાઈ વી પટેલ, દિગ્વિજયસિંહ બારડ વગેરે મહાનુભાવો આ પ્રસંગે.
વર્તમાનમાં દેશની પરિસ્થિતિમાં જે જે હાલાત પેદા થયા છે, એના ભાગરૂપે સુરત શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો, માનનીય ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ તરફથી જે પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં અને સોલ્જર કેલેમિટી ફંડમાં યોગદાન પ્રાપ્ત થયું છે, એ આજ અમે ઋણ સાથે સ્વીકાર્યું છે અને આને જે છે અમે એમના જે ઉચિત અકાઉન્ટમાં અમે જમા કરાવશું. અને આ પ્રયાસથી એક જે સુરત હંમેશા કોઈ પણ આપદા આવે, વિપદા આવે તો એમાં આગળ રહે છે અને એનું એક ઉદાહરણ પેશ કર્યું છે. અને હું બાકી નાગરિકોને પણ અપીલ કરું છું કે આનાથી આપણે પ્રેરણા લઈને પણ આપણે પણ આ મુહિમમાં જોડાઈશું. Thank you.